Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલ pawbhaji અને સાથે જ આપણે તવા પુલાવની પણ રેસીપી જોઈશું. આ બંનેનું કોમ્બિનેશન એકદમ પરફેક્ટ જાય છે. જ્યારે પણ ઘરમાં કોઈ બર્થડે પાર્ટી હોય કે કોઈ નાનું મોટું ફંક્શન હોય ત્યારે તમે આ pawbhaji અને તવા પુલાવની રેસીપી ટ્રાય કરી શકો છો. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. પરફેક્ટ મેઝરમેન્ટથી આજે આપણે આ બંને બનાવવાનું શીખીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે pawbhaji બનાવીશું. તો એ માટે એક કુકરમાં એક ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું. હવે આ બટરને આપણે બરાબર ઓગળવા દેવાનું છે. થોડું જો તમે બટર ઉમેરશો તો pawbhajiનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તેલ અને બટર જ્યારે બંને સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલો pawbhajiનો મસાલો અને વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું. હવે એની અંદર આપણે બે મીડિયમ સાઇઝના કાચા બટાકા ઉમેરવાના છે. ગ્રામમાં બસો ગ્રામ જેટલા બટાકા છે, જેને મેં ધોઈને છોલીને મોટા ટુકડામાં કાપીને લીધા છે. હવે એમાં સો ગ્રામ આપણે ફ્રોઝન વટાણા ઉમેરીશું. મારી પાસે ફ્રોઝન હતા, જો તમારી પાસે ફ્રેશ વટાણા હોય તો તમે એ પણ લઈ શકો છો. તેરથી ચૌદ એમાં ફુલાવરના ટુકડા એડ કરીશું. ફ્લાવરને પહેલાં ગરમ પાણીમાં મીઠું એડ કરીને ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે બ્લાન્ચ કરી લેવાનું છે, પછી ઉમેરવાનું છે. સ્વાદ મુજબ એમાં મેં મીઠું ઉમેર્યું છે. હવે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. જો તમારે આની અંદર દૂધી, ગાજર, કોબીજ એવા કોઈ વેજીસ એડ કરવા હોય તો એ પણ તમે કરી શકો છો. હવે pawbhajiનો કલર થોડો સારો આવે એ માટે આપણે એમાં છ સાત ટુકડા બીટ ઉમેરીશું. હવે આપણે શરૂઆતમાં સીટી લગાવ્યા વગર બસ એના ઉપર ઢાંકણ મૂકીને બેથી ત્રણ મિનિટ એટલે એને કૂક થવા દઈશું. લીડ બસ મેં ઉપર જ મૂક્યું છે, ઢાંકણ આપણે લોક નથી કરવાનું. બેથી ત્રણ મિનિટ પછી આપણે ઢાંકણ હટાવી દઈશું. બસ ઢાંકણ એની ઉપર મેં મૂક્યું જ હતું, બંધ કરીને સીટી નથી મારવાની. હવે એની અંદર આપણે દોઢ કપ જેટલું પાણી ઉમેરીશું. હવે બરાબર મિક્સ કરીને ઢાંકીને આપણે ત્રણથી ચાર સીટી મીડિયમ ફ્લેમ પર લગાવી દેવાની છે. અહીંયા ત્રણથી ચાર સીટી લગાવ્યા પછી આપણે કુકરનું ઢાંકણ ખોલીને એને ચેક કરી લઈએ કે વેજીસ બફાયા છે કે નહીં. તો તમે અહીંયા જોઈ શકો છો ત્રણ જ સીટીમાં આરામથી આપણા વેજીસ જે છે સરસ ચડી ગયા છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને મેશ કરવાની છે. તો એ માટે આ રીતનું એક મેશર લઈ લઈશું. એની મદદથી આપણે પાણીની સાથે જ બધું સરસ મેશ કરી લઈએ. આપણે જે આની અંદર બીટ ઉમેર્યું હતું એના લીધે જે કલર છે એ પણ એકદમ સરસ લાલ આવ્યો છે, તમે જોઈ શકો છો. તો સરસ મેં આને મેશ કરી લીધું છે. હવે આપણે pawbhaji બનાવીશું. તો એ માટે એક કડાઈમાં આપણે એક ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. સાથે જ ફરીથી આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરવાનું છે. કુકરમાં આપણે વેજીસ બાફતી વખતે પણ એડ કર્યું હતું, તેમ છતાં પણ ત્રણ ટેબલ સ્પૂન બટર અહીંયા પણ આપણે એડ કરવાનું છે. બટરથી pawbhajiનો સ્વાદ સારો આવે છે, તો થોડું બટર તમારે એમાં ચોક્કસ એડ કરવાનું છે. તો બટરને સરસ આપણે આ રીતે ઓગાળી લઈએ.
બટર ઓગળી જાય એટલે એની અંદર બે મીડિયમ સાઇઝના બારીક કાપેલા આપણે કાંદા એડ કરીશું. ગ્રામમાં જુઓ તો એકસો ત્રીસ ગ્રામ જેટલા આપણે અહીંયા કાંદા બારીક ચોપ કરીને એડ કર્યા છે. હવે આ કાંદાને બસ આપણે મીડિયમ ફ્લેમ ઉપર થોડા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળવાના છે. તો પાંચથી છ મિનિટ પછી તમે જોઈ શકો છો કાંદા આપણા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે ચોપ કરેલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેની અંદર મેં સાતથી આઠ લસણની કળી, બે નંગ લીલા મરચાં અને પાંચ ટુકડો આદુનો લઈને એને બારીક ચોપ કરી લીધા હતા. બરાબર મિક્સ કરીને એક મિનિટ એને પણ આપણે સાંતળી લઈએ, જેથી એની જે કચાશ હોય એ નીકળી જાય. એક મિનિટ આદુ લસણ મરચાં સાંતળ્યા પછી આપણે એમાં એક નાની સાઇઝનું કેપ્સિકમ એડ કરીશું. ગ્રામમાં જુઓ તો આ ત્રીસ ગ્રામ જેટલું કેપ્સિકમ છે. તો કેપ્સિકમને પણ બેથી ત્રણ મિનિટ આપણે થોડું સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. બે ત્રણ મિનિટ પછી જ્યારે કેપ્સિકમ આપણું થોડું સોફ્ટ થઈ જાય એટલે આપણે એની અંદર ચાર મીડિયમ સાઇઝના એટલે કે ગ્રામમાં અઢીસો ગ્રામ જેટલા બારીક કાપેલા ટામેટાં ઉમેરીશું. સ્વાદ મુજબ એની અંદર આપણે મીઠું ઉમેરી દઈએ, જેથી આપણા ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય. હવે આપણે ત્રણથી ચાર મિનિટ માટે એને કૂક કરવાનું છે, પણ એ પહેલાં આપણે એની અંદર મસાલા એડ કરી દઈએ. તો એક ટેબલ સ્પૂન જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એમાં એડ કરવાનું છે. એક ટેબલ સ્પૂન જેટલો pawbhaji મસાલો એડ કરીશું. હવે બરાબર એને આપણે મિક્સ કરી લઈએ. બેથી ત્રણ મિનિટ હવે આપણે મસાલા સાથે એને ચડવા દેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો મસાલામાંથી થોડું થોડું તેલ પણ છૂટું પડેલું દેખાય છે. તો હવે આપણે જે વેજીસ બોઇલ કરીને મેશ કરીને રાખ્યા હતા એ એની અંદર એડ કરી દઈએ. આટલી ક્વોન્ટિટીમાં આજે pawbhaji છે ત્રણથી ત્રણથી ચાર વ્યક્તિને સર્વ થઈ શકે એટલી બને છે. તો ક્વોન્ટિટી તમારે એ હિસાબથી ડબલ ટ્રિપલ જેટલી પણ કરીને બનાવવી હોય એ હિસાબથી તમે બનાવી શકો છો. તો ભાજીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો ઘણી ગાઢી છે. તો આપણે અડધો કપ જેટલું પાણી કુકરમાં એડ કરીને એને જ એડ કરી દઈશું. હવે એને બરાબર મિક્સ કરી લઈએ અને છથી સાત મિનિટ માટે ઢાંકીને એને આપણે કૂક થવા દઈશું. છ સાત મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તો આ આપણી ટેસ્ટી pawbhaji બનીને તૈયાર છે. તો છેલ્લે એની અંદર આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈએ અને હવે એના માટે આપણે પાઉં શેકી લઈશું. તો પાઉં શેકવા માટે ગેસ ઉપર એક તવો ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે એક ચમચી જેટલું બટર ઉમેરીશું અને બટર આપણું બળી ના જાય એ માટે બસ પાંચ ચમચી આપણે એમાં તેલ ઉમેરવાનું છે આ રીતે. હવે વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી જેટલો pawbhaji મસાલો અને પાંચ ચમચી જેટલું જ આપણે થોડું કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. સાથે બે ત્રણ ચપટી મીઠું અને થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે સરસ ધીમા તાપે મસાલાને આપણે મિક્સ કરી લઈએ. જે ભાજી આપણે રેડી કરી હતી એમાંથી પણ એક ચમચી જેટલી ભાજી આ રીતે એડ કરીને એને પણ મિક્સ કરી લઈએ.
ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે જેથી મસાલા બળી ના જાય. હવે પાવને વચ્ચેથી આ રીતે મેં સ્લીટ કરી લીધા છે, એ આપણે આ રીતે બંને સાઈડથી શેકી લેવાના છે. હોટલ રેસ્ટોરન્ટમાં જ્યારે પણ આપણે પાઉંભાજી ખાઈએ તો આ રીતે મસાલાવાળા જ પાવ આપવામાં આવે છે, તો દેખાવમાં પણ અટ્રેક્ટિવ લાગે છે, ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તો પાવને એક બે મિનિટ શેક્યા પછી આપણે આ રીતે પ્લેટમાં લઈ લઈશું. તો તમે પણ આ રીતે આ ટેસ્ટી સ્ટ્રીટ સ્ટાઇલ પાઉંભાજીની રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. એકવાર બનાવશો તો ક્યારે પણ બહારથી નહીં લાવો, એટલી ટેસ્ટી લાગે છે. તો હવે આપણે પુલાવની રેસીપી જોઈએ. સૌથી પહેલાં આપણે pulao માટે ચોખા પલાળી લઈએ. તો એ માટે એક બાઉલમાં આપણે દોઢ કપ જેટલા બાસમતી ચોખા લઈ લઈશું. ટોટલ આ બસો પચીસ ગ્રામ જેટલા બાસમતી ચોખા છે. હવે એમાં આપણે થોડું પાણી ઉમેરી દઈએ અને હળવા હાથે મસળતા રહીને ત્રણથી ચાર વખત આપણે એને ધોઈ લેવાના છે. તમે જોઈ શકો છો પાણી એકદમ ગંદુ થઈ ગયું છે ચોખાનું. તો હજી ત્રણથી ચાર વખત પાણી બદલી બદલીને આપણે એને ધોઈ લેવાના છે. તો અહીંયા ચોખાને મેં ત્રણથી ચાર વખત પાણી બદલીને ધોઈ લીધા છે. હવે આપણે એમાં ચોખા ડૂબે એટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું અને અડધો કલાક એને આપણે પલાળવા દઈશું. અડધો કલાક પછી તમે જોઈ શકો છો ચોખા આપણા સરસ ફૂલી ગયા છે. ચોખાનો જો એક દાણો તમે તોડીને જુઓ તો આરામથી એ તૂટી જવો જોઈએ આ રીતે. તો હવે આપણે ચોખાને બાફવાના છે. તો એ માટે ગેસ ઉપર મેં પાંચથી છ કપ જેટલું એટલે કે આશરે એક લીટર જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી સરસ ઉકળી જાય એટલે અડધી ચમચી તેલ અને અડધી ચમચી એમાં લીંબુનો રસ ઉમેરવાનો છે. તેલ અને લીંબુનો રસ ઉમેરવાથી ચોખા આપણા બિલકુલ ચોંટી નહીં જાય અને એકદમ છૂટા છૂટા બનશે. એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈએ અને બરાબર એને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં જે ચોખા લીધા છે એ દાવત બાસમતી લીધા છે. તમે કોઈ પણ સારી ક્વોલિટીના ચોખા લઈ શકો છો. હવે આપણે જે પલાળેલા ચોખા છે એ એની અંદર પાણી નિતારીને એડ કરી દઈશું અને બસ આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર એંસીથી નેવું ટકા જેટલા જ બોઇલ કરવાના છે. બસ પાંચથી છ મિનિટ આપણે મીડિયમ તાપે આ ચોખાને ઉકળવા દઈશું, એનાથી વધારે નથી ઉકળવા દેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો મીડિયમ ફ્લેમ ઉપર પાંચથી છ મિનિટ માટે ચોખાને મેં ઉકળવા દીધા છે અને ચોખા આપણા સરસ બફાઈ ગયા છે. એક દાણો તમારે ચોખાનો તોડીને જોવાનો છે, બે ભાગમાં આ રીતે તૂટતો હોય તો આપણે તરત ગેસ બંધ કરી દઈશું અને હવે એનું બધું જે પાણી છે એ આપણે નિતારી દેવાનું છે. તો બધું જ પાણી મેં એનું નિતારી લીધું છે. હવે આપણે પંખા નીચે રાખીને ટોટલી આને ઠંડા થવા દઈશું. આ રીતે ચમચીથી થોડા ફેલાવી દઈએ જેથી એ જલ્દી ઠંડા પડી જાય. હવે tawa pulao માટે ગેસ ઉપર એક કડાઈ મૂકી દઈશું. એમાં એક ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે, સાથે જ ત્રણ ટેબલ સ્પૂન આપણે બટર ઉમેરીશું. બટરથી આ pulao એકદમ ટેસ્ટી બને છે, તો બટર ચોક્કસ એડ કરવાનું છે. હવે બટરને આપણે પહેલાં તો ઓગળવા દઈએ.
બટર સરસ મેલ્ટ થઈ જાય એટલે આપણે એક ચમચી એમાં જીરું ઉમેરીશું. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી એમાં હિંગ ઉમેરવાની છે. હવે એમાં ચોપ કરેલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેમાં મેં પંદરથી વીસ કળી લસણની, બે નંગ લીલા તીખા મરચાં અને પા ટુકડો આદુનો લઈને ચોપ કરી લીધું હતું. તો ધીમા તાપે એક મિનિટ એને સાંતળી લઈએ જેથી એની કચાશ નીકળી જાય. હવે એની અંદર આપણે એક મોટી સાઇઝનો બારીક કાપેલો કાંદો ઉમેરીશું. ગ્રામમાં સો ગ્રામનો એક મોટો કાંદો લઈને બારીક મેં ચોપરમાં ચોપ કરીને લીધો છે. હવે આ કાંદાને ત્રણથી ચાર મિનિટ આપણે થોડો સોફ્ટ થાય અને થોડો લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકવાનો છે, વધારે એને લાલ નથી કરવાનો. ત્રણથી ચાર મિનિટ પછી આપણા કાંદા તમે જોઈ શકો છો થોડા થોડા લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે એક નાની સાઇઝનું ગ્રામમાં સાહીઠથી પાસઠ ગ્રામની આસપાસનું બારીક કાપેલું કેપ્સિકમ ઉમેરવાનું છે અને એને પણ બે ત્રણ મિનિટ આપણે થવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી કેપ્સિકમ પણ આપણું થોડું સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર ત્રણ મોટી સાઇઝના ગ્રામમાં બસો ગ્રામ જેટલા ટામેટાં બારીક કાપીને ઉમેરીશું. સાથે જ ટામેટાં ઉમેર્યા છે તો સ્વાદ મુજબ મીઠું પણ ઉમેરી દઈએ જેથી એ જલ્દીથી ચડી જાય. હવે એને ત્રણથી ચાર મિનિટ માટે આપણે થોડા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈએ. તો ત્રણ ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો ટામેટાં આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે બાફેલા ફણસી અને બટાકા ઉમેરીશું. એક મીડિયમ સાઇઝનો બટાકો અને પાંચથી છ ફણસી લઈને નાના કાપીને એક સીટી લગાવીને કુકરમાં મેં બાફી લીધા છે. પોણો કપ જેટલા ગ્રામમાં સિત્તેર ગ્રામ જેટલા ફ્રોઝન વટાણા ઉમેરીશું. જો વટાણા કાચા લેતા હોય તો ફણસી બટાકા સાથે જ કુકરમાં એક સીટી લગાવીને તમારે બાફીને લેવાના છે. તો બરાબર મિક્સ કરીને હવે આપણે એક ચમચી એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, one and half table spoon એટલે કે દોઢ મોટી ચમચી આપણે pawbhaji મસાલો ઉમેરીશું. તવા પુલાવમાં pawbhaji જ મસાલાનો યુઝ થતો હોય છે. હવે બધું જ બરાબર મિક્સ કરીને આપણે બેથી ત્રણ મિનિટ માટે મસાલા સાથે બધું ચડવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ મસાલાને કૂક કર્યા પછી હવે આપણે એમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી દઈએ, કારણ કે વેજીસ આપણા ઘણા ડ્રાય થઈ ગયા છે. અને હવે એની અંદર આપણે જે બાફેલા ચોખા રાખ્યા હતા એ એડ કરવાના છે. ધ્યાન રાખવાનું છે ચોખા ટોટલી ઠંડા થઈ જાય પછી જ એડ કરવાના છે. જો તમે ગરમ ગરમ ચોખા ઉમેરી દેશો તો તમારો pulao કે બિરયાનીમાં જે ચોખા છે એ તૂટી જશે. તો સરસ આપણે વેજીસ અને મસાલા સાથે ચોખાને આ રીતે હળવા હળવા સ્પેચ્યુલાથી મિક્સ કરી લઈએ જેથી એ તૂટી ના જાય. તો ચોખા સરસ મિક્સ થઈ જાય એટલે આપણે છેલ્લે એમાં એક ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું, બે ટેબલ સ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને બરાબર મિક્સ કરી દઈએ. અને હવે જે ગેસની ફ્લેમ છે આપણે બંધ કરી દઈશું. ચોખા ઉમેર્યા પછી વધારે એને કૂક નથી કરવાનું, બસ બે મિનિટ જ એને મેં કૂક કર્યું છે. તો હવે આ તવા પુલાવને પણ આપણે સર્વ કરી દઈએ. આપણો સ્ટ્રીટ સ્ટાઇલ tawa pulao પણ રેડી છે. અહીંયા મેં પુલાવને બુંદીના રાયતા અને કાંદા ટામેટાના સેલડ સાથે સર્વ કર્યું છે. તમે પણ ઘરે સ્ટ્રીટ સ્ટાઇલ pawbhaji અને તવા પુલાવની રેસીપી ચોક્કસ ટ્રાય કરજો.